પરમ પિતાની ઈચ્છાએ લીધો માનવ અવતાર, પ્રેમે નવાજી પ્રેમે નવાજી માનવ જાતને દીધું મુક્તિનું દાન, દીધું મુક્તિનું દાન. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વાલા ભાઈને બહેનો, તપઋતુનો બીજો રવિવાર. પ્રાર્થના આપણને ઈશ્વર પર આધાર રાખતા શીખવાડે છે, જેથી કરીને આપણને ઈશ્વરની કૃપા મળે અને નિયમ આપણને સ્વતંત્ર બનાવે છે અને નિયમ થકી હું પોતે કૃપા મેળવી શકું છું, મારે કોઈની જરૂર નથી. ઈસુ આજે પિતર, યાકૂબ અને યોહાનને એક ઊંચા પર્વત પર લઈ જાય છે અને ત્યાં ઈસુ જ્યારે પ્રાર્થના કરતા હોય છે ત્યારે બે વ્યક્તિઓ ઈસુને મળવા આવે છે અને એમની સાથે વાત કરે છે. કોણ છે આ બે વ્યક્તિઓ? એક છે મોશે અને બીજી વ્યક્તિ છે એલિયા. ઇઝરાયેલીઓ માટે બે મહાન વ્યક્તિઓ હોય તો એ છે મોશે અને એલિયા. આજની તારીખે પણ ઇઝરાયેલીઓ માટે જો કોઈ મહાન વ્યક્તિઓ થઈ ગયા હોય તો એ છે મોશે અને એલિયા. કેમ? વાલા ભાઈનો બહેનો, આપણે જાણીએ છીએ કે મોશે દ્વારા ઈશ્વરે ઇઝરાયેલીઓને નિયમ આપ્યા અને મોશે દ્વારા ઇઝરાયેલીઓને ઈશ્વર મિસરમાંથી છોડાવીને લાવે છે અને ઘણા બધા ચમત્કાર મોશે દ્વારા ઈશ્વર કરે છે. એટલે મોશે એક મહાન વ્યક્તિ છે ઇઝરાયેલીઓ માટે. અને જ્યારે લોકો, ઇઝરાયેલીઓ ઈશ્વરથી દૂર થઈ જાય છે અને ખરેખર ઈશ્વર એમને પ્રેમ કરે છે એ જણાવવા માગે છે, ત્યારે ઈશ્વર પૈગંબરોને પસંદ કરે છે અને આ પૈગંબરો થકી પોતાની ઈચ્છા એમને દર્શાવે છે.
હવે આ બધા જ પૈગંબરોમાંથી એક પૈગંબર, અને આ પૈગંબર છે એલિયા. આપણે જોઈએ છે કે એલિયા દ્વારા પણ પ્રભુ ઘણા બધા ચમત્કાર કરે છે. અને એલિયા એ એવી વ્યક્તિ હતી જે મોશેએ નિયમ તો આપ્યા હતા, પણ આ એલિયા એ નિયમ ફરીથી લોકોને જણાવે છે અને લોકોને કહે છે કે આ નિયમનું પાલન કરો, જેથી કરીને આપણે સૌ ઈશ્વરની નજીક રહી શકીએ. હવે આ બંને મહાન વ્યક્તિઓ ઈસુને મળવા માટે આ ઊંચા પર્વત પર આવે છે. ઈસુ એમની સાથે વાત કરતા હોય છે અને ત્યારે ઈસુના વસ્ત્રો એકદમ પ્રકાશિત થઈ જાય છે અને ત્યાં પિતર, યાકોબ અને યોહાન જુએ છે અને ત્યાં એમને તેજોમય વાદળ દેખાય છે અને આ વાદળમાંથી એક વાણી સંભળાય છે, આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે, એના પર હું પ્રસન્ન છું, એનું કહ્યું સાંભળજો. એટલે ઈશ્વર એમને એ જણાવવા માંગે છે કે અત્યાર સુધી તમે મોશેને, એલિયાને સાંભળ્યા છે, પણ આ તો મારો પોતાનો પુત્ર છે, એનું કહ્યું સાંભળજો. અને ત્યાં આપણને જોવા મળે છે વાલા ભાઈને બહેનો કે ઈસુ એ ઈશ્વરનો પુત્ર છે. આ બીજી વાર પ્રભુ કહે છે Bible માં કે આ મારો પુત્ર છે, મારો પ્રિયતમ પુત્ર છે. અગાઉ પ્રભુએ કીધું હોય છે, અને ક્યારે કીધું હોય છે? જ્યારે યર્દન નદીમાં ઈસુનો સ્નાન સંસ્કાર કરવામાં આવે છે. આનો અર્થ એ કે યર્દન નદી અને ત્યાં પ્રભુ પોતાના પુત્ર પર પ્રસન્ન છે. અને એ જગ્યા આપણે જોવા જઈએ તો ખરેખર સમુદ્રના સ્તરેથી ઘણી નીચી છે અને આ જગ્યાએ પ્રભુ પોતાના પુત્ર પર પ્રસન્ન છે અને ઊંચામાં ઊંચી જગ્યા છે ત્યાં પણ જઈને પ્રભુ પોતાના પુત્ર પર પ્રસન્ન છે. આપણે જૂના કરારમાં જોઈએ છે કે મોશેના સમય દરમિયાન નિયમો આપવામાં આવ્યા હતા અને જે વાદળ આવતું હોય છે એ વાદળ કાળું વાદળ હોય છે. વાલા ભાઈને બહેનો, આ નિયમ થકી લોકો પોતાના પાપથી સભાન થતા હતા અને આથી દોષિત પણ ઠહેરાવવામાં આવે. પણ આપણે આજે જોયું કે જે વાદળ દિવ્ય રૂપ દર્શન વખતે આવે છે એ તેજોમય વાદળ છે.
અને લોકો મોશેને જોઈ નહોતા શકતા, કેમ કે એટલો પ્રકાશિત થઈ જતો હતો. પણ અહીંયા ઈસુને શિષ્યો જોઈ શકે છે, નીચે આવીને બધા લોકો મળી શકે છે. એટલે ઈસુના ઉપર તેજોમય વાદળ આવે છે અને ઈસુ મુક્તિ લઈને આવે છે. કોઈને દોષિત ઠેરાવતા નથી, પણ ઈસુ દ્વારા મુક્તિ આવે છે. મોશે એ પ્રભુનો સેવક હતો, પણ ઈસુ એ ઈશ્વરના પુત્ર છે. વાલા ભાઈઓ અને બહેનો, નિયમ દ્વારા પાપનું જ્ઞાન આવે છે અને કૃપા દ્વારા ઈશ્વરના પ્રેમનું જ્ઞાન આવે છે. ઈસુ આજે આપણને પૂછી રહ્યા છે કે શું આપણે આપણા બાળકો પર પ્રસન્ન છીએ ખરા? પિતા ઈસુ પર પ્રસન્ન હતા, માત્ર ત્યારે નહીં કે એ ઉપર છે, ટોચ પર છે ત્યારે ના, પોતાનો દીકરો જ્યારે નીચે છે, સમુદ્રના સ્તર કરતાં ચૌદસો ફૂટ નીચે છે, ત્યારે પણ પોતાના દીકરા પર એ પ્રસન્ન છે. શું આપણે આપણા બાળકો પર ત્યારે જ પ્રસન્ન છે જ્યારે એ પ્રગતિ કરે, જ્યારે કંઈ હાંસિલ કરે? ઈસુ આપણને કહી રહ્યા છે કે આપણે દરેકે દરેક પરિસ્થિતિમાં આપણા બાળકો પર પ્રસન્ન રહેવાનું છે. પિતાએ જેવો પ્રેમ પોતાના દીકરા પર કર્યો છે, એ જ રીતે આપણે પણ આપણા સંતાનો પર એવો પ્રેમ બતાવવાનો છે. વાલા ભાઈઓ અને બહેનો, તપ ઋતુ એ પવિત્ર બનવાની ઋતુ છે અને આ બીજા રવિવારે પ્રભુ તમને અને મને કહી રહ્યા છે કે આપણે હૃદય પલટો કરવાનો છે. પર્વત પર પિતર, યાકોબ અને યોહાન આ ત્રણ જણ પ્રભુની સાથે છે. પિતર નામનો અર્થ થાય છે ખડક અથવા પથ્થર. યાકોબ નામનો અર્થ થાય છે બદલનાર અથવા બદલાવવું, અને યોહાન નામનો અર્થ થાય છે ઈશ્વરની કૃપા. આ ત્રણેય જણ પર્વત પર ઈસુની સાથે છે અને ઈસુની હાજરી થકી ઈસુ આ જણાવવા માંગે છે કે પથ્થર ઈશ્વરની કૃપામાં બદલાઈ જાય છે અને એ તમને અને મને પણ આ જ જણાવવા માંગે છે. એટલે જો આપણે ઈસુની સાથે રહીશું તો ઈસુ આપણા પથ્થર બની ગયેલા હૃદયોને અને આપણા પાપમય જીવનને બદલીને એની કૃપાથી ભરપૂર કરશે. પ્રભુની શાંતિ.
પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.